મુખ્યમંત્રીએ નાગરિકો માટે બસ સેવાઓને વધુ સુવિધાસભર બનાવવાના હેતુથી એસટી નિગમની નવી એકસો ને એકાવન સુપર એક્સપ્રેસ બસોને લીલી ઝંડી ફરકાવી વિવિધ રૂટ માટે પ્રસ્થાન કરાવ્યું. મુખ્યમંત્રીએ નાગરિકો માટે બસ સેવાઓને વધુ સુવિધાસભર બનાવવાના હેતુથી એસટી નિગમની નવી એકસો ને એકાવન સુપર એક્સપ્રેસ બસોને લીલી ઝંડી ફરકાવી વિવિધ રૂટ માટે પ્રસ્થાન કરાવાયું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના દરેક નાગરિકને ઉચ્ચ ગુણવત્તાની, સમયસર અને સુરક્ષિત પરિવહન સેવા મળી રહે તે માટે સતત નવીન ટેકનોલોજી, માળખાગત સુવિધાઓ અને બસોના આધુનિકીકરણ માટે વાહન વ્યવહાર વિભાગનું દિશાદર્શન કર્યું છે. વાહન વ્યવહાર રાજ્યમંત્રી હર્ષ સંઘવીની પ્રેરક ઉપસ્થિતિમાં ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા આ નવી બસોનો લોકાર્પણ સમારોહ ગાંધીનગરમાં યોજાયો હતો. આ વર્ષના બજેટમાં રાજ્ય સરકારે કુલ ઓગણીસો ત્રેસઠ નવી બસોની ખરીદીની મંજૂરી આપી છે. તેમજ પીપીપી મોડલ અંતર્ગત સો આધુનિક એસી બસોના સંચાલનનું આયોજન પણ હાથ ધરીને સમગ્રતયા બે હજાર ને ત્રેસઠ બસો લોકોની સેવામાં મૂકવાનું પ્રાવધાન કર્યું છે. આ પૈકી એકસો એકાવન સુપર એક્સપ્રેસ બસો રૂપિયા બાવન પોઈન્ટ ત્રેસઠ કરોડના ખર્ચે જનસેવામાં મૂકવામાં આવી છે. નાગરિકોને વધુ આરામદાયક, સુરક્ષિત અને ઝડપી મુસાફરીની સુવિધા મળી રહે તે માટે આ બસો રાજ્યના તમામ જિલ્લાઓમાં ફાળવવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એસટી નિગમની નવી એકસો એકાવન બસોને પ્રસ્થાન કરાવ્યું તે વેળાએ ગાંધીનગરના મેયર મીરાબેન પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ શિલ્પાબેન પટેલ તથા ગાંધીનગરના ધારાસભ્યો રીટાબેન પટેલ, અલ્પેશભાઈ ઠાકોર અને માણસાના ધારાસભ્ય જયંતિભાઈ પટેલ, ગાંધીનગર શહેર પ્રમુખ ડોક્ટર આશીષ દવે, વાહન વ્યવહાર અગ્ર સચિવ આરસી મીણા, એસટી નિગમના એમડી નાગરાજન અને વરિષ્ઠ અધિકારીઓ તથા નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.